ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો હું તમને એ જણાવીશ કે કયા જિલ્લાની અંદર તમારે ગ્રાઉન્ડ આવશે. વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડના જે વિદ્યાર્થીઓ છે એને આવી રીતે ચાર ભાગની અંદર પોતાનું ગ્રાઉન્ડ વહેંચાયેલું છે. મુખ્ય ચાર સેન્ટર છે. આ ચાર સેન્ટર ઉપર તમારે તમારું ગ્રાઉન્ડ આવશે. તમને જો મિત્રો ખ્યાલ હોય, બરાબર, તો ગુજરાત જે છે એ મુખ્ય પાંચ વિભાગમાં આપણે વહેંચીએ છીએ. કયું? એક તો કે ભાઈ કચ્છ, બરાબર, પછી સૌરાષ્ટ્ર, પછી તો કે ઉત્તર ગુજરાત, પછી મધ્ય ગુજરાત અને પછી દક્ષિણ ગુજરાત. આ રીતે ગુજરાતને પાંચ વિભાગમાં વહેંચીએ છીએ. એ રીતે અહીંયા મિત્રો ગુજરાત જે છે એના ગ્રાઉન્ડને ત્રણ ભાગની અંદર વહેંચેલા છે. આ એક ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો ભાગ અને આ ચોથો ભાગ. આમ ચાર ભાગમાં વહેંચેલા છે, ત્રણ નહીં પણ ચાર ભાગની અંદર વહેંચેલા છે. અહીંયા કચ્છ જે છે મિત્રો એને અહીંયા તમે જુઓ તો કચ્છને અહીંયા ઉત્તર ગુજરાત ભેગું ભેળવી દેવામાં આવ્યું છે. હવે જુઓ, દરેક ફોરેસ્ટ ગાર્ડનું જે ગ્રાઉન્ડ હોય એના આ જ પ્રમાણે ગ્રાઉન્ડ હોય છે. તો જુઓ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, પાટણ, કચ્છ અને મહેસાણા, આ જિલ્લાની અંદર જે વિદ્યાર્થીએ તમે ફોર્મ ભર્યા હશે તો એમનું ગ્રાઉન્ડ આવશે અહીંયા. ક્યાં? તો કે એસઆરપીએફ પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની કચેરી પાછળ, સેક્ટર નંબર 7 અને ગાંધીનગર. એટલે ગાંધીનગરની અંદર તમારું જે શારીરિક પરીક્ષાની કસોટી એટલે તમારું ગ્રાઉન્ડ આવશે. તો આ જિલ્લાવાળાએ અહીંયા મિત્રો મધ્ય ગુજરાતની અંદર જેને ફોર્મ ભરેલા છે ત્યાં કયા જિલ્લા આવશે? પંચમહાલ, છોટા ઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ. તો આમાં જેને ફોર્મ ભરેલા હશે એ લોકોને અહીંયા ગ્રાઉન્ડ આવશે. એ વિદ્યાર્થીને SRPF group 5, Lunawada highway road પર પંચમહાલ ડેરી પાસે, ગોધરા. અને જિલ્લો કયો આવશે? પંચમહાલ. એટલે આ ગોધરાની અંદર તમારું ગ્રાઉન્ડ આવશે કે જેને પંચમહાલ, છોટા ઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદની અંદર ફોર્મ ભરેલું છે. તમે કોઈ પણ જિલ્લામાં હોવ પણ ફોર્મ ક્યાં ભરેલું છે એ જોવાનું છે. અહીંયા તમે માનો કે ભાવનગરના છો તો તમારે ભાવનગરની અંદર અહીંયા આવશે એવું નથી. ભાવનગર છે અને મિત્રો તમે અહીંયા ડાંગમાં ફોર્મ ભરેલું છે તો જુઓ તમારે ક્યાં આવશે? તો આ ડાંગ, પછી તાપી, નર્મદા, સુરત, ભરૂચ, નવસારી અને વલસાડ, આ જિલ્લાની અંદર ફોર્મ ભરાયેલું છે એ લોકોને ક્યાં આવશે? એસઆરપીએફ ગ્રુપ 11, મુવાવ અને તાલુકો હોય તો કામરેજ, જિલ્લો સુરત. અહીંયા તમારે તમારું ફોરેસ્ટનું શારીરિક માટેનું ગ્રાઉન્ડ આવશે. મેં હમણાં જ તમને કીધું કે તમે છો પોતે ભાવનગરના, પણ તમે ફોર્મ ભરેલું છે ડાંગની અંદર, તો તમારે ગ્રાઉન્ડ ક્યાં આવશે? સુરતની અંદર તમારું ગ્રાઉન્ડ આવશે. પછી મિત્રો સૌરાષ્ટ્ર, તો સૌરાષ્ટ્ર જે છે સૌથી વધારે જિલ્લા સાંકળી લે છે, 11 જિલ્લા. એની અંદર જુઓ તો બોટાદ છે, ભાવનગર, અમરેલી, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકા. આની અંદર મિત્રો જેણે ફોર્મ ભરેલા હશે એમને આવશે પોલીસ તાલીમ કેન્દ્ર, Police parade ground, Bilkha road, Junagadh. ક્યાં આવશે? જુનાગઢની અંદર. આ બધા સૌરાષ્ટ્રના જે વિદ્યાર્થી છે એમને તમારે શારીરિક કસોટી માટેનું ગ્રાઉન્ડ આવશે. હવે મિત્રો ખાસ અગત્યની બાબત, જો અહીંયા જે છે એ કોઈ પણ જગ્યા છે નહીં, જુઓ કુંડાળા કરી દઉં છું. એક તો મહેસાણા જિલ્લાની અંદર એક પણ કેટેગરી માટે કોઈ પણ ફોરેસ્ટ ગાર્ડમાં જગ્યા નથી. પછી સૌરાષ્ટ્રની અંદર 3 જિલ્લા આપેલા છે. એક બોટાદની અંદર એક પણ જગ્યા નથી, પછી મોરબીની અંદર ફોરેસ્ટ ગાર્ડમાં એક પણ જગ્યા નથી અને દેવભૂમિ દ્વારકાની અંદર પણ એક પણ જગ્યા નથી. આ 4 જિલ્લા એવા છે કે ત્યાં ફોરેસ્ટ ગાર્ડ માટેની જગ્યા નથી, એટલે એ જિલ્લાઓ આપણે ભૂલી જવાના છે. તો આ રીતે મિત્રો 4 પોલીસ જેના જે SRPF ના ગ્રાઉન્ડ છે એની અંદર તમારી શારીરિક કસોટી લેવામાં આવશે. દર વર્ષે જ્યારે જ્યારે એક્ઝામ લેવાય છે ફોરેસ્ટ ગાર્ડની અથવા વનપાલની, તો એના આ જ રીતના ગ્રાઉન્ડ જે છે એ આપણે હોય છે. તો હવે મિત્રો તમને એ પ્રશ્ન હશે કે આપણે કયા જિલ્લાની અંદર મારે આવશે મારું ગ્રાઉન્ડ, તો એ તમને અહીંયા સોલ્યુશન થઈ ગયું છે. ક્યારે તમારું મિત્રો ગ્રાઉન્ડ આવવાનું છે? તો હવે 15/4/2024 પહેલા ફાઇનલ આન્સર કી તમારી આવશે, એટલે વધીને 15 તારીખ ગણો. આજે મિત્રો 11 તારીખ થઈ ગઈ, તો 4 થી 4 જ દિવસ ગણો, 3 થી 4 દિવસની અંદર તમારી ફાઇનલ આન્સર કી આવશે. એની અંદર મિત્રો હવે સુધારા વધારા બહુ હશે નહીં ખાસ કાંઈ. અને પછી મિત્રો 30/4 એટલે કે 30 જૂન સુધીમાં તમને તમારું નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ આપી દેવામાં આવશે. અને મિત્રો પછી તમારું ગ્રાઉન્ડ છે એ મે થી જૂનની અંદર સ્ટાર્ટિંગ થવાની પૂરેપૂરી તૈયારીઓ થઈ રહી છે. જો હજી પણ તમે ગ્રાઉન્ડ ના કરતા હોવ, ઓછા માર્ક્સ હોય અને તમે બીકમાં હો, તો એ છોડી અને તૈયારી શરૂ કરી દેજો. મિત્રો આપણે મે જૂનની અંદર આયોજન અત્યારે થઈ રહ્યું છે કે તમારું ફોરેસ્ટ ગાર્ડનું જે ગ્રાઉન્ડ છે એ મે અથવા મે ના એન્ડમાં અથવા જૂનના સ્ટાર્ટિંગમાં શરૂ થશે. તો આટલી માહિતી મિત્રો આપવા માટે આવ્યા હતા. આટલી માહિતી તમને આપી એટલે તમને કયા જિલ્લાની અંદર કઈ જગ્યાએ તમારું ગ્રાઉન્ડ આવશે એ હવે તમને સમજણ પડી ગઈ હશે. તો હવે મિત્રો આપણે આગલા લેક્ચરની અંદર મળશું.